મહીસાગર જિલ્લામાં ચાઈનીઝ દોરીને કારણે એક નાના માસૂમ બાળકનું મોત નીપજ્યું. લુણાવાડા તાલુકાના બોરડી ગામે એક બાળકનું મોત ચાઈનીઝ દોરીને કારણે ગળું કપાવવાથી મોત થયું છે. બોરડી પંથકમાં તહેવાર શોકમાં ફેરવાયો છે. ચાઈનીઝ દોરી પર પ્રતિબંધ હોવા છતાં પણ અનેક લોકો યુઝ કરતા હોય છે, ત્યારે કોઈના માટે જીવલેણ સાબિત થતી હોય છે. ત્યારે મહીસાગર જિલ્લામાં ચાઈનીઝ દોરીએ એક નાના બાળકનો ભોગ લીધો છે. લુણાવાડા તાલુકાના બોરડી ગામે એક બાળકનું ચાઈનીઝ દોરીને કારણે ગળું કપાવવાથી મોત થયું છે. બોરડી પંથકમાં તહેવાર શોકમાં ફેરવાયો. એક માસૂમ નાના બાળકનું ગળું દોરીને કારણે કપાયું. રિપોર્ટર સલમાન મુરાવાલા, જય ન્યૂઝ, સંતરામપુર.